અત્યારે અમે રેલવે સ્ટેશન આવી ગયા છે અને હું અને વિદિશા જઈએ છીએ પોરબંદર જઈએ છીએ. દિનેશ મૂકવા આવ્યા.
સો ગાઈસ, મને મૂકીને વયા જાય આ લોકો. જોયું કેટલા સેલ્ફી છે? આવું છે.
તમે આવો ને, તમને કોને ના પાડી?
આવું છે, લાઈફ છે, ચાલે રાખે.
દિનેશ આવવાના છે પણ એ પાછળથી આવશે અને અમે 4-5 દિવસ અગાઉ જઈએ. આવતા અઠવાડિયે તો વેકેશન ખુલી જાય છે, હે ને? વેકેશનના હિસાબે ગીરદી અત્યારે બહુ છે. ચલો, બાય બાય.
બાય, આવજો.
રાતના 1 વાગ્યો અને આવીએ રાજકોટ. પોરબંદર પહોંચી ગયા અમે. સવારના 5:40 થઈ. પહોંચી ગયા પોરબંદર અમે અત્યારે રેલવે સ્ટેશને અને મારા ભાઈ લેવા આવે છે. વિદિશા, જય શ્રી કૃષ્ણ. મારો ભાઈ આવી ગયો લેવા. રાજુ, જય શ્રી કૃષ્ણ ભાઈ, મજામાં ને? આજે છે તુલસી વિવાહ, મસ્ત રંગોળી બનાવી તુલસી વિવાહ. બેન તો ફટાકડા ફોડવા માંડ્યા. વિદુ, અક્ષજ, આ છે મારા બેનનો છોકરો અક્ષજ. અક્ષજ, જય શ્રી કૃષ્ણ દીકા.
જય શ્રી કૃષ્ણ.
ફટાકડા ફોડવા માંડ્યા વિદિશા ને અક્ષજ બે, જો અગરબત્તી કરીને. આ છે મારી નાની બેન મનીષા, જય શ્રી કૃષ્ણ. આ એનો છોકરો અક્ષર. અક્ષર શું કરે? કેક ખાય. આ બધા જો કેકની પાર્ટી કરે છે. આ મારી નાની બેન સૌથી છે ને, એની છોકરી વેદિકા. જય શ્રી કૃષ્ણ વેદિકા. હે, આજે જવાની છે તું? રોકાવું નથી?
હા વેદુ,
જેમના બર્થડે ની કેક છે એમનો તો પરિચય લો.
હમણાં લવ ને.
પૂરું થવા આવ્યું.
અને આ સૌથી નાની બેન રિધિ, મજામાં ને?
હા, મજામાં.
અને આ અમારા નીતા ભાભી, એમના બર્થડેની કેક છે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો કેક ખાવા.
રસોઈ બનાવે જો, ચોરાનું શાક બનાવ્યું, પછી અહીંયા ભાત થાય ને સંભારો સંભારો બની ગયો છે. મારી મમ્મી. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં ને? આ છે મારા પપ્પા. પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શર્ટ બનાવે ને? શર્ટ બનાવો ને?
બનાવો.
કેટલા સીવી નાખ્યા?
ત્રણ હીરા.
હવે અત્યારે થયું કેટલા? 11:30 વાગ્યા. ત્રણ શર્ટ તો બનાવી નાખ્યા હે ને?
મજામાં બધા?
બસ મજા મજા હો. પછી બીજું તો કંઈક બોલ.
એ મશીને જ બેઠા હતા. હા, મશીને બેઠા.
ભરાઈ જાય ગમે પાંચ પગ બેઠો બરોબર.
આ છે જો મારા મોટા ભાભી હેતલ ભાભી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બંને ભાભી બનાવે છે રોટલી.
ચાલો જમવા બધા.
હેરાન કરીશ નહીં કરે મારીશ.
બે ગેસ ઉપર ચાલ.
શ્રીખંડ છે.
બોલ મારીશ.
પડે.
પસીનાના ને
પડે ગરમી થઈ.
હું કઈ ના જાણું, નાની હોય કે મોટી.
મારા કાકા. કાકા, જય શ્રી કૃષ્ણ. મજામાં ને?
મજા મજા.
ત્યાં વેદુડી બેઠી બેઠી જો ફોન જોવે. વેદો,
બાય બાય.
અક્ષર જો અમારા ફોન લઈને બેઠો. અક્ષર,
જય શ્રી કૃષ્ણ.
શું કરે તું ફોનમાં?
ગેમ રમું.
કઈ ગેમ હે?
નામ નથી ખબર.
નીતા ભાભી બનાવે છે ભજીયા ગરમા ગરમ. અહીંયા હેતલ ભાભી ને મનીષા અમારી કરે છે થાળી જમવાની. જો ભજીયા બનીને થઈ ગયા ત્યારે. નીતા ભાભી મસ્ત બનાવ્યા હો નીતા ભાભી.
ચાલો મસ્ત ગરમા ગરમ ભજીયા ખાવા બધા. ચાલો મસ્ત ગરમા ગરમ ભજીયા ખાવા.
જો હેતલ ભાભી ગુલાબ જાંબુ. એ નાની ઢીંગલીઓ અહીંયા ફોન જોતી જોતી ખાય છે. ધાર્મિક, આ છે મારા ભાઈની છોકરી ધાર્મિક. હા, વિદુરી અમારે.
જય શ્રી કૃષ્ણ.
હાલો મિત્રો જમવા. શ્રીખંડ, રોટલી, ભજીયા, મિક્સ ભજીયા, શાક, દાળ, ભાત, સંભારો, મઠિયા.
ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ. ચલો જમવા.
હાલો જમવા. ચલો જમવા. ચલો જમવા ભજીયા.
નિશા બેન અમારા જાય છે. Money, bye bye.
મને કરે મેં તમને નહીં.
Bye bye.
Bye bye bye.
એકબીજા ગાલમાં
મિસ મિસ દેજે ભાઈ. ઓહો.
ચલો મિત્રો, ચા પીવા, નાસ્તો કરવા.
ચાલો મિત્રો, જાય પીવા.
તો હું નીતા ભાભી નાસ્તો કરવા બેઠા. ચલો નાસ્તો કરવો હોય તો. અત્યારે બધા બેઠા અહીંયા. વિદિશા.
આ ધીરે ધીરે બંધ કરી દેજે.
દિવસ તો પડી ગયા.
હા, કરી દેજો મારા.
હે.
કાકા, સામું જુઓ પાછળ. હાથ તો ઊંચો કરતા જાઓ.
તો મિત્રો, અત્યારે જો બધા બહાર બેઠા પોરબંદર, 7 વાગ્યા અને આ શિયાળાનો ટાઈમ થઈ ગયો ને, એટલે અત્યારે જો અંધારા જેવું વાતાવરણ થઈ ગયું.
આ તો હવે આપણા એક પાણીની હિસાબે નકર જરાક ઓલું કરીએ ને દુબઈનું સોનું નહીં સારું.
અહીંયા હાય કે હાય કે.
વિદિશા અત્યારે પાછી ફટાકડા ફોડે.
હવે એનું માને જો.
દાદા, પોપી જોઈએ તમને?
કેટલા રૂપિયા છે?
10 રૂપિયા.
પૈસા પછી આપી દઉં તારે. અટાણે પૈસા નથી મારા પાસે.
પૈસા એ પૈસા અત્યારે નહીં, કાલે હોય.
કાલે પૈસા આપી દઉં તો હાલીએ ને?
હા.
હે?
હા.
કે આજે દેવા પડીએ?
નહીં, આજે થોડી પૈસા હોય, કાલે પૈસા હોય. કુકર હે.
હા, કુકર નાનું નાનું.
આ પછી ડબ્બી હે.
એ શું છે? જો અમારા ધાર્મીનો કિચન સેટ.
આ નાની નાની ચમચી હે. પછી આ નાના નાના તવીથો પછી આ નાનો નાનો.
શું છે નાનું નાનું? બતાવજો, બતાવ તો સહી. મોટો ચમચો.
મોટો
લોટી હે, રોટલી.
હે, તવી છે, તવી.
કિચન તો બતાવો પિંક પિંક. આ પિંક પિંક કિચન તો બતાવો મસ્ત.
કિચન બતાવ.
એમ કે મારું કિચન છે આ.
કિચન ખોલતો દરવાજો. શું કિચનનો દરવાજો ખોલે ધાર્મીના. વાહ રે વાહ, વાહ રે વાહ, ધાર્મી મસ્ત છે આ તો. એની અંદર શું રાખવાનું હે ધાર્મી?
એની અંદર બધું રાખવાનું, ચમચી બધું.
હે,
રસોઈ બને છે.
બધા દરવાજા ખોલે હો. મારી રોટલી બનાવી. આ શું બનાવ્યું ધાર્મી? આ રોટલી. બધા જમવા બેસી ગયા, સાંજનો ટાઈમ છે. હાલો જમવા.
મિત્રો, જો તમને આજનો અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું આવતીકાલે પોરબંદરના વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ.